Hello friends, welcome back to Cook Life Kitchen. આજે આપણે બનાવીશું પંજાબી સ્ટાઇલમાં સેવ ટામેટાનું શાક સાથે નરમ એવા પડવાળા પરાઠા. તો તમે કાઠિયાવાડી શાક તો બહુ વાર બનાવ્યું હશે, પણ શું ક્યારેય તમે પંજાબી સ્ટાઇલમાં સેવ ટામેટાનું શાક બનાવ્યું છે? નહીં ને? તો પછી આજે હું તમને એકદમ અલગ જ રીતે પંજાબી સ્ટાઇલમાં સેવ ટામેટાનું શાક બનાવીને બતાવીશ. મારી ગેરંટી છે, તમારી ફેમિલીમાં બધાને બહુ જ ભાવશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો હવે ચટાકેદાર પંજાબી સેવ ટામેટાનું શાક બનાવવા માટે અહીંયા મેં ત્રણ નંગ મીડિયમ સાઇઝના ટામેટાને ઝીણા સમારી લીધા છે. તો બહુ મોટા પણ નહીં અને બહુ નાના પણ નહીં. અને એક મીડિયમ સાઇઝના ટામેટાને મેં આવી રીતે પ્યુરી કરી લીધી. તો મેં અધકચરી એવી પ્યુરી કરેલી છે અને બે મીડિયમ સાઇઝની ડુંગળીને પણ મેં અધકચરી એવી મિક્સર જારમાં ક્રશ કરી લીધી છે. તો મેં તેની પ્યુરી નથી કરી, ક્રશ કરેલી છે. અને હવે આપણે સૂકા મસાલામાં એક નાનો ટુકડો તજ, બે લવિંગ અને સાતથી આઠ જેટલા મેં મરિયા લીધા છે. આનો હું પાવડર કરી લઈશ. અને હવે આપણે કઢાઈને ગેસ પર ગરમ કરવા મૂકી દઈશું અને તેમાં ચાર મોટી ચમચી ભરીને તેલ ઉમેરી દઈશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે તેમાં રાઈ ઉમેરી દઈશું અને રાઈ થોડી એવી તતડી જાય એટલે આપણે તેમાં થોડું જીરું ઉમેરી દઈશું. અને હવે આપણે આમાં એક તમાલપત્ર અને એક સૂકું લાલ મરચું ઉમેરી દઈશું અને ચપટી જેટલી આપણે અહીંયા હિંગ પણ ઉમેરી દઈશું. અને એક નાનો ટુકડો આદુનો, જેને મેં છીણી અને લીધેલો છે. તો અહીંયા મેં એને એકદમ પ્યુરી કે પછી એને વાટેલો નથી, છીણી અને લીધેલો છે. અને થોડું મેં અહીંયા લસણ, જેને મેં અધ કચરું એવું વાટી લીધેલું. તો અહીંયા આપણે દરેક વસ્તુને આવી રીતે અધ કચરી જ વાટવાની કે પછી છીણીને લેવાની છે. આની પ્યુરી કોઈ જ વસ્તુની નથી કરવાની. અને થોડી વાર આપણે સાતડી લેવાનું. અને હવે આપણે જે ડુંગળીનો ક્રશ કરીને રાખ્યો છે તે ઉમેરી દઈશું. તો ડુંગળીને પણ મેં પ્યુરી નથી કરેલી, તેનો પણ મેં આવી રીતે અધકચરો એવો ક્રશ કરેલો છે. અને થોડી વાર આપણે આને સાતડી લઈશું. તો લગભગ એકાદ મિનિટ આપણે આને સાતડીશું. અને હવે લસણ અને ડુંગળી આ રીતે સતળાઈ જાય એટલે આપણે તેમાં લવિંગ, તજ અને મરિયાનો જે પાવડર કરીને રાખ્યો છે તે ઉમેરી દઈશું અને એકવાર પાવડરને પણ સારી રીતે મિક્સ કરી લઈશું. તો અત્યારે એટલી બધી સરસ સુગંધ આવે છે કે હજી આપણે શાક પણ નથી બનાવ્યું તો પણ એટલી સરસ સુગંધ આવે છે. અને આપણે જે ટામેટાં સમારીને રાખ્યા છે તે ઉમેરી દઈશું અને ટામેટાં એકદમ ફટાફટ ચડી જાય એટલે આપણે તેમાં અડધી ચમચી જેટલું મીઠું ઉમેરી દઈશું. તો બસ હવે એક વખત આ મસાલાને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું અને હવે ઢાંકણ ઢાંકીને આને આપણે પાંચથી છ મિનિટ માટે ચડવા દઈશું.
અને હવે છ મિનિટ પછી આપણે ઢાંકણ ખોલીને જોઈ લઈએ. તો તમે જુઓ કે ટામેટાં એંસી ટકા જેટલા કૂક થઈ ગયેલા છે. તો બસ આ રીતે એંસી ટકા જેટલા ટામેટાં ચડી જાય ને એટલે આપણે તેમાં જે ટામેટાની અધકચરી એવી પ્યુરી કરીને રાખી છે તે ઉમેરી દઈશું અને એકવાર બધું મિક્સ કરી લઈશું. તો આ રીતે કરી અને પછી આપણે આને ઢાંકણ ઢાંકીને ફરી એકાદ મિનિટ માટે થવા દઈશું. અને હવે એક મિનિટ પછી આપણે ઢાંકણ ખોલીને જોઈ લઈએ. તો તમે જુઓ કે બધું સરસ મજાનું ચડીને તૈયાર થઈ ગયું છે. તો બસ હવે આપણે આ સમયે સ્પાઇસી અને ચટાકેદાર મસાલા કરી લઈએ. તો તેમાં આપણે અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને અડધી ચમચી જેટલી હળદર પાવડર ઉમેરી દઈશું. અને હવે આપણે અહીંયા ઉમેરીશું કિચન કિંગ પનીરનો મસાલો. તો ફ્રેન્ડ્સ, આને તમે જરાય સ્કીપ ના કરતા, શાક એટલું ટેસ્ટી બનશે કે વાત જ ના પૂછો. અને હવે આપણે શાકનો કલર એટલો બધો સરસ આવે તેના માટે આપણે અડધી ચમચી જેટલું કાશ્મીરી મરચું ઉમેરી દઈશું. અને હવે આપણે બધા જ મસાલાને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તો બસ આ રીતે મસાલા એકદમ સારી રીતે ભળી જાય ને પછી આપણે આમાં એક ચમચી જેટલું મીડિયમ ખાટું એવું દહીં ઉમેરી દઈશું. તો આને પણ તમે જરાય સ્કીપ ના કરતા, જરૂરથી ઉમેરજો. અને અહીંયા આપણે મલાઈનો ઉપયોગ નથી કરવાનો. મલાઈ કરતાં દહીં ઉમેરશો ને તો શાક બહુ જ ટેસ્ટી લાગશે. અને બસ હવે આ રીતે બધું આપણે મિક્સ કરી દઈશું. અને હવે બધા જ મસાલાનો ટેસ્ટ બેલેન્સ કરવા માટે અડધી ચમચી જેટલી ખાંડ ઉમેરી દઈશું અને એક મોટો ગ્લાસ ભરીને પાણી ઉમેરી દઈશું. એકવાર મિક્સ કરી અને પછી આપણે આને ઢાંકણ ઢાંકીને જ્યાં સુધી આ રસો એકદમ ઘાટો એવો ના બને ત્યાં સુધી આને ઉકળવા દઈશું. અને હવે આપણે ઢાંકણ ખોલીને જોઈ લઈએ. તો તમે જુઓ કે એકદમ સરસ મજાનું આ શાક બનીને અત્યારે તૈયાર છે. ઘાટો એવો રસો પણ બની ગયેલો છે. તો બસ હવે આપણે આ સમયે થોડા એવા લીલા ધાણા ઉમેરી દઈશું. અને બસ આ રીતે લીલા ધાણા ઉમેરી દઈએ ને પછી આપણે તેમાં ઉમેરી દઈશું એક નાનો બાઉલ ભરીને ઝીણી મોળી સેવ ઉમેરી દઈશું. તો બસ અહીંયા મેં આ જે મોળી સેવ હોય તેનો જ ઉપયોગ કરેલો છે, કોઈ મેં ગાંઠિયા કે પછી રતલામી સેવનો ઉપયોગ નથી કરેલો. તો તમે પણ અહીંયા ખાસ ધ્યાન રાખજો, આ રીતની જે મોળી સેવ હોય ને તેનો જ ઉપયોગ કરજો. અને ઉપરથી ફરી આપણે લીલા ધાણા ઉમેરી દઈશું. તો બસ હવે આ સરસ મજાનું એકદમ સ્પાઇસી ચટાકેદાર પંજાબી સેવ ટામેટાનું શાક બનીને તૈયાર છે. આપણે આને વધારે વખત ગરમ નથી થવા દેવાનું સેવ ઉમેર્યા પછી. હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. અને હવે આપણે પંજાબી સેવ ટામેટાના શાક સાથે ખવાય તેવા Padvada parotha બનાવી લઈએ. તો તેના માટે અહીંયા મેં ત્રણ કપ જેટલો ઘઉંનો રોટલીનો લોટ લીધેલો છે અને તેને મેં ચાળી અને પછી લીધેલો છે. અને હવે આપણે આમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. મીઠું ઉમેર્યા પછી એકવાર લોટમાં ભેળવી દઈશું. અને હવે થોડું થોડું પાણી ઉમેરી અને પરાઠા માટેનો સરસ મજાનો લોટ બાંધી લઈશું. તો વધારે પડતો નરમ પણ નહીં અને કઠણ પણ નહીં, તેવો આપણે અહીંયા લોટ બાંધીને તૈયાર કરી લીધો. અને હવે આપણે અહીંયા અડધી ચમચી જેટલું તેલ ઉમેરી દઈશું. તેલ ઉમેર્યા પછી લોટને આપણે એકદમ સારી રીતે મસળી લઈશું. તો આવી રીતે થોડી વાર તમે મસળશો ને એટલે લોટ એકદમ સુંવાળો બની જશે. તો બસ આ રીતે લોટ આપણો મસળાઈ ગયો. આને આપણે ઢાંકીને દસ મિનિટ માટે રહેવા દઈશું. અને હવે દસ મિનિટ પછી લોટ એકદમ પરાઠા માટેનો સરસ મજાનો તૈયાર થઈ ગયો. તો આપણે તેમાંથી મીડિયમ સાઇઝના એવા લુવા કરી લઈશું અને હવે આપણે આને આવી રીતે પાટલી પર વણી લઈશું. તો રોટલીના લોટના અટામણમાં તેને કોટ કરી અને પછી આપણે એને થોડું એવું વણી લઈશું. તો બસ આ રીતે થોડું તે વણાઈ જાય ને પછી ઉપરથી આપણે ચારે બાજુ તેલ લગાવી દઈશું. આ રીતે તેલ લગાવી અને પછી આપણે આને આવી રીતે ફોલ્ડ કરી દઈશું. આ રીતે ફોલ્ડ કરી અને પછી આપણે ફરીથી તેલ લગાવી દઈશું. આ રીતે તેલ લગાવી જાય પછી આપણે ફરીથી તેને ફોલ્ડ કરી દઈશું. તો બસ આ રીતે આપણે ફરીથી એને લોટના અટામણમાં કોટ કરી અને સરસ મજાનું આપણે આને ટ્રાયેંગલ શેપમાં વણી લઈશું. તો તમે જુઓ કે કેટલું સરસ મજાનું આ પરાઠું વણાઈને તૈયાર થઈ ગયું. આને આપણે તવા પર શેકી લઈશું. તો એકાદ મિનિટ આને શેકાતા લાગે છે, વધારે સમય નહીં લાગે. આને આપણે હવે ફેરવી દઈશું અને આવી રીતે ફેરવી દઈએ પછી આપણે આવી રીતે ઘી લગાવી દઈશું. તો બસ આ રીતે ઘી લગાવી દઈશું ને એટલે આ પરાઠું ખાવામાં બહુ જ ટેસ્ટી લાગશે. અને ફરી આપણે આને બીજી બાજુ પણ એકાદ મિનિટ માટે શેકી લઈશું. તો આ બીજી બાજુ પણ આ રીતે શેકાઈ જાય છે પછી આપણે તેને આવી રીતે ફેરવી દઈશું અને ફેરવ્યા પછી ફરીથી આપણે ઉપરથી ઘી લગાવી દઈશું. તો આ રીતે બંને બાજુ આને શેકાતા લગભગ અઢી મિનિટનો ટાઈમ લાગે છે. તો તમે જુઓ કે કેટલું સરસ આ પડવાળું પરાઠું બનીને તૈયાર છે. આપણે આને પ્લેટમાં લઈ લઈશું અને હવે આપણે બીજું પરાઠું પણ વણીને તૈયાર કરી લઈશું. તો જે રીતે આપણે રોટલી વણીએ અને શેકીએ તે જ રીતે અહીંયા પરાઠું વણતું જવાનું અને શેકતું જવાનું. આવી રીતે તેને તેલ લગાવી ફોલ્ડ કરી અને ફરીથી તેલ લગાવી અને આપણે ફરીથી ફોલ્ડ કરી દઈશું. અને ફરી આપણે આને રોટલીના અટામણમાં કોટ કરી અને આપણે આને ટ્રાયેંગલ શેપમાં વણી લઈશું. તો તમે જુઓ કે આ બીજું પરાઠું પણ કેટલું સરસ મજાનું વણાઈને તૈયાર થઈ ગયું. તો બસ આ રીતે પરાઠું વણી અને ફરી આપણે આને શેકી લઈશું. તો આ પરાઠાને પણ શેકાતા એકાદ મિનિટનો જ ટાઈમ લાગશે. તો તમે જુઓ કે એકાદ મિનિટમાં આ પરાઠું એક બાજુ સરસ મજાનું શેકાઈ ગયું. તો ફરી આપણે ઉપરથી ઘી લગાવી દઈશું અને આ રીતે ઘી લગાવ્યા પછી નીચેની બાજુ પણ એકદમ આપણે આને શેકી લઈશું. અને હવે તમે જુઓ કે બીજી બાજુ પણ એકદમ સરસ મજાનું આ પરાઠું શેકાઈ ગયું. તો ફરી આપણે તેને ઘી લગાવી અને આ રીતે બંને બાજુથી તેને શેકી અને તૈયાર કરી લઈશું. તો તમે જુઓ કે કેટલા સરસ આ પડવાળા પરાઠા પણ બનીને તૈયાર છે. આને પણ આપણે પ્લેટમાં લઈ લઈશું.
તો ફ્રેન્ડ્સ, પંજાબી સ્ટાઇલમાં સેવ ટામેટાનું શાક સાથે નરમ એવા પડવાળા પરાઠા બનીને તૈયાર છે. તો તમે પણ એક વખત આ રીતે ડિનર પ્લાન જરૂરથી કરજો અને મને કમેન્ટ બોક્સમાં કહેજો કે તમને મારી આજની રેસીપી કેવી લાગી. રેસીપી ગમી હોય ને તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે વિડીયોને શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. Thank you for watching. ફરી મળીશું નવી રેસીપી નવા વીડિયો સાથે. ત્યાં સુધી બાય બાય.